સુરતમાં વરસાદ વરસતા ટુ વ્હીલર ડિકીમાંથી વિસ્કીની બોટલ કાઢી કાર ચાલકને આપતા યુવકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ઘટના વનિતા વિશ્રામ વિસ્તારની હોય અને ઉમરા પોલીસે આ મામલે ગુનો નોંધી બેની ધરપકડ કરી હતી. ઉલ્લેખનીય છે કે આ યુવક જ્યારે દારૂની ડિલિવરી કરતો હતો ત્યારે શૂટિંગ કરનાર યુવકે બોલાયો હતો કે કહ્યું હતું કે સોરી ભાઈ, બીજી વાર નહીં આવું. મળતી વિગતો પ્રમાણે સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો છે, જેમાં રેનકોટ પહેરેલો એક યુવક વરસાદ વરસતા પોતાના ટુ વ્હીલર ડિકીમાંથી દારૂની બોટલો કાઢી નજીકમાં ઊભી ઇકો કારની ચાલકને આપતો વિડીયો નજરે પડે છે. વિડીયો નાનપુરાના નામે વાયરલ થયો હતો. પોલીસે આ મામલે હરકતમાં આવી ગાડી નંબરના આધારે તપાસ કરી હતી. આખરે આ વિડીયો ઉમરા પોલીસની હદમાં અઠવાગેટ વનિતા વિશ્રામની પાછળનો હોવાનું પુરવાર થયું હતું, જેથી ઉમરા પોલીસે આદર્શ પછાત વર્ગ સોસાયટી પાસેથી કપિલ જેઠાલાલ પટેલ અને મોહિત મહેશ પટેલની પકડી પાડ્યા હતા. પોલીસે ઇકો, જ્યુપિટર અને વ્હિસ્કીની ચાર બોટલ મળી 2.52 લાખનો મુદ્દા માલ જપ્ત કર્યો હતો. આરોપી સામે અઠવામાં બે અને ઉમરામાં એક પ્રોહિબિશનનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. આ વિડીયો વાયરલ થયો હતો, જેમાં યુવક આબાદ દારૂની ડિલિવરી કરતા ઝડપાઈ ગયો હતો. Bureau report, Hind TV news, Surat.